और आने वाले पैसेंजर्स भी करीब 70। तो इतना अच्छा रिस्पॉन्स आशा नहीं थी कि पहली फ्लाइट में मिलेगा।
આપણને પુષ્પક વિમાનનો ઉલ્લેખ મળે છે. તો વિમાનમાં બેસવું ત્યારે તો ભગવાન સાથે ઘણા
મની ગુપ્તા સાહેબ.
ખાસ તો એ જણાવવાનું છે કે porbandar તો ગાંધીજીનું ગામ છે, જેને આપણે હિન્દુસ્તાન આખાને આઝાદ કર્યું એનું એક આપણું ગામ છે, અને એમાં એરપોર્ટ ના હોય એટલે એ બહુ મોટા મોટી વાત છે. વર્ષો જૂનું, આજે આટલા વર્ષો ત્યાં જે એરપોર્ટ કાર્યરત હતું અને જે પોરબંદરના વિકાસને વેગ આપતું હતું. પોરબંદરના વિકાસને વેગ આપવા માટે ટ્રાન્સપોર્ટેશન ખૂબ જ જરૂરી વસ્તુ છે. એમાં ખાસ કરીને જોઈએ તો પ્રવાસન ઉદ્યોગ છે, મેડિકલ ક્ષેત્રે કે કોઈને મેડિકલ એમરજન્સી આવી જાય તો લોકો ક્યાં જાય? બીજી વાત કે અહીંયા ઘણા બધા એક્સપોર્ટ કરતા યુનિટો છે મરીનના, એ બધાના જે જેટલા જેટલાના લોકોના જે ઓર્ડરો લેવા માટે ફોરેનથી ડેલિગેટ્સ આવે છે, એ ટ્રાવેલિંગ તો ફ્લાઇટમાં જ કરે છે. એનો વિકાસ આને લીધે રૂંધાય છે કે જે ઓર્ડરો અહીંયા પોરબંદરને મળવા જોઈએ એ વેરાવળને મળી જાય છે, સાઉથની એક કોઈ ઇન્ડસ્ટ્રીને મળી જાય છે. અને કોઈ પણ વ્યક્તિ આજે ઉડાન જે આપણી એક <clears throat> સરકારે જે <clears throat> યોજના આપી છે, આપણા પીએમ સાહેબની સૌ બહુ વિઝનવાળા વ્યક્તિ છે કે પીએમ સાહેબે એટલી સરસ મજાની ઉડાન યોજના આપી છે, પણ ઉડાન યોજના આવ્યા પછી જ આ એનું એરપોર્ટ બંધ થયું, જેનું કોઈ કારણ સમજાતું નથી. પણ ડિસ્ટ્રિક્ટ ચેમ્બરે હમણાં 2 મહિના પહેલાંથી 2.5 મહિના પહેલાં એમપી અને એમએલએને બંનેને એક આવેદનપત્ર આપ્યું, રૂબરૂ રજૂઆત કરી, એક મોટો પ્રોગ્રામ કર્યો હતો. એમાં ઘણા બધા પ્રશ્નો હતા. એમાંનો એક અમારો ખાસ પ્રશ્ન હતો કે તમે ફ્લાઇટ ચાલુ કરાવો. હવે ફ્લાઇટ ચાલુ કરવા માટે અમને એણે ખાતરી પણ આપી છે, પણ 2.5 મહિના જેવો સમય થઈ ગયો છે. એટલે હવે લોકોને થોડીક એવું છે કે ક્યારે થશે, ક્યારે થશે. અમને પ્રશ્નો પૂછે છે એક ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના એક પ્રેસિડેન્ટ તરીકે, તો અમે લોકોને કહીએ છીએ કે ભાઈ, અમે રજૂઆત તો કરી છે. એના માટે અમે એક એરપોર્ટ ડાયરેક્ટર સાથે પણ 15 દિવસ પહેલાં મિટિંગ કરી અને અમને સારો પોઝિટિવ રિસ્પોન્સ બી મળ્યો છે. અને અમને એમ છે કે અમે સલાહ તો ના દઈ શકીએ સરકારને, પણ એક અમારું એક વિચારને રજૂઆત કરી શકીએ કે કેશોદ તો અહીં નજીકમાં જ એક ફ્લાઇટ આવે છે, તો કેશોદની ફ્લાઇટને શા માટે porbandar સુધી લંબાવવી નહીં? તો એના માટે કાંઈ બીજું કરવાનું નથી. એક કોઈ કહે છે કે ફ્લાઇટ એમ કે વેહિકલ જ નથી, એમ કે વેહિકલ નથી તો કઈ રીતે આવે? કે નાના વેહિકલ જે આટલા અહીંના રનવેને જે માટે જે વેહિકલ જોઈએ એ વેહિકલ કોઈ પણ પાર્ટી પાસે નથી. તો ખાલી એક્સટેન્ડ કરવા માટેની અમારી એક માગણી છે કે કેશોદ એરપોર્ટ ઉપર જે ફ્લાઇટ આવે છે એને porbandar સુધી એક લંબાવી દઈએ અને વાયા porbandar કેશોદ ચાલતું જ હતું પહેલાં, 2 વર્ષ પહેલાં, 3 વર્ષ પહેલાં, તો શાને માટે એ ન લંબાવવું જોઈએ એવી અમારી ખાસ અમારી માગણી છે, લોકોની માગણી છે. અને જો આ ચાલુ થઈ જાય તો નવા વર્ષમાં, જે દિવાળી હમણાં જ ગઈ છે, નવા વર્ષમાં એક અમને સારામાં સારી ભેટ મળશે એવી અમારી માગણી છે અને એ માગણી સંતોષાય એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
ગાથા મળી છે.
એક નવી આપને રાહ મળ્યો છે, એક સફર મળી છે. એની
આપણને પુસ્તક વિમાનનો ઉલ્લેખ મળે છે. તો વિમાનમાં બેસવું ત્યારે તો ભગવાન સાથે ઘણા.
માનનીય વડાપ્રધાનશ્રીએ જે રિજિયોનલ કનેક્ટિવિટીનો કન્સેપ્ટ કર્યો અને એણે આ જે
અમારી માગણી એ છે કે porbandar પેસેન્જર એસોસિએશનની કે 3 ફ્લાઇટો ચાલવી જોઈએ, પોરબંદરથી અમદાવાદ, પોરબંદરથી મુંબઈ અને પોરબંદરથી દિલ્હી. આ છેલ્લા 2.5 વર્ષથી આ ફ્લાઇટો બંધ છે, જેને કારણે અહીંથી પેસેન્જરોને ક્યાંય પણ જવું હોય, અત્યારના એનઆરઆઈની સિઝન છે, છતાં પણ પેસેન્જરો રાજકોટ અને જામનગર ઉતરે છે, porbandar આવતા નથી. અને પર્યટકો માટે પણ porbandar છે એ ઘણું બધું ઉપયોગી હોવા છતાં porbandar આવી શકતા નથી. ત્યારે અહીંના ઉદ્યોગોને પણ જો કોઈ છે એ એને કરવું હોય અહીંયા તો પહેલાં એર કનેક્ટિવિટી હોવી જોઈએ. અને મને તો એવું લાગે છે કે સંસદ સભ્ય અથવા ધારાસભ્ય એક જ પક્ષના હોવા છતાં પણ એનું કોઈ ઉપર ઉપજતું ન હોય એવું લાગે છે મને. જેથી કરી અને તાત્કાલિક અસરથી જો આ ફ્લાઇટો ચાલુ કરવામાં આવે તો છે એ પોરબંદરના પેસેન્જરોને ઘણો બધો લાભ મળે અને પૂરતા પ્રમાણમાં અહીંયા છે પેસેન્જરો છે. આ ઉપરાંત પણ ઘણી બધી એરલાઇનો ચાલુ થઈ, ઘણી બધી બંધ થઈ, પણ saurashtraની અંદર જો રાજકોટ પછીનું કોઈ પણ એરપોર્ટ હોય તો porbandar અદ્યતન એરપોર્ટ છે અને રાત્રિ પણ ટેક ઓફ કરી શકે પ્લેન એવું છે. અત્યારના માત્ર આ એરપોર્ટ છે એ વીઆઈપીઓ છે, એ ચાર્ટર પ્લેનો આવે અને ડિફેન્સ માટે આવે એના પૂરતું જ સીમિત રહી ગયું છે. આની અંદર કોઈ માણસ છે એ પેસેન્જર જતો નથી કે આવી શકતો નથી. જેથી કરી અને આ અંગે છે એ કેન્દ્રમાં રજૂઆત કરી સંસદ સભ્ય દ્વારા અને તાત્કાલિક અસરથી આ ફ્લાઇટો ચાલુ કરાવવી જોઈએ તેવી અમારી માગણી છે. પોરબંદરની રાજકીય અને સામાજિક મોટાભાગની સંસ્થાઓએ રજૂઆત કરી છતાં પણ પરિણામ નહીં લાવ્યું છે. અને હજી સુધી આ લોકો એમ કહેતા હતા કે દિવાળી પછી ચાલુ થશે, પણ દિવાળીને બદલે આવતી દિવાળીએ ચાલુ થાય એવું લાગતું નથી. જેથી કરી અને તાત્કાલિક અસરથી આ ફ્લાઇટો છે એ ચાલુ કરવી જોઈએ તેવી અમારી માગણી છે. પોરબંદરને ફ્લાઇટો છે એ વાયા કેશોદ અને વાયા દીવ થઈને આવતી. આજે કેશોદ છે એ porbandar કરતાં 50% ન હોય છતાં પણ ત્યાંથી બે બે ફ્લાઇટો ચાલતી હોય અને પોરબંદરમાં એક પણ ફ્લાઇટ ન ચાલતી હોય તો આ છે એ ખરેખર પોરબંદરને મોટા પ્રમાણમાં અન્યાય થાય. અને કેબિનેટ મંત્રી કક્ષાના સંસદ સભ્ય હોવા છતાં પણ જો આ ફ્લાઇટો ચાલુ ન કરાવી શકતા હોય તો મારી દ્રષ્ટિએ એવું લાગે છે કે તેનું કેન્દ્રમાં કંઈ ઉપજતું ન હોય.